પતંગ લઈ જાઓ પતંગ, દોરા લઈ જાઓ દોરા. હાલો નાના નાના બાળકો, પતંગ લઈ જાઓ.
અહીંથી લેવા હે? એટલે બાબા, હું પતંગ નો ભાવ છે?
એ ઝાઝા નથી લેતો, સમજો સડિયા.
હા.
હા, નાના છોકરા માટે જ વેચું છું.
એવું છે?
હા, પસાના 10 પતંગ.
એ એટલો બધો ભાવ નો હોય.
એટલે આ પસાના 10 પતંગ ભાઈ, ભાવ થોડો કહેવાય.
પસાના 12 કરી દે.
12?
હા.
હાલ 12 કરી દીધા, હાલ.
હા, છોકરો વેન કરે છે એટલે.
દોરો લેવો છે?
હા, તે દોરો તો લેવાનો જ હોય ને. આ ફિરકી છે?
હા, ફિરકી લઈ લે.
હારી છે ને ઈ?
અરે આ નાના છોકરા માટે ઈ હારામ હારી છે.
એવું છે?
પણ તારે લેવી છે સાઈના?
સાઈના?
ઉવ્વ.
રાખેશ તું?
હું રાખું, પણ કોઈ કહેતો નહીં હો.
હા, પણ મારે હવે શું ઉડાડીને કામ કાકા, શોખ તો પૂરો થઈ ગયો. અડધી જિંદગી પતંગ નો સગાવે, આ છોકરા હાટું લઈ લઉં.
ના, એમ જો સાઈની મૈની વેસુ પાછો સાઈના દોરી.
હા, તે એ વેચા રાખ, બીજું શું હોય, પકડાય જાતો ને સાંભળા બગડી જાય.
એટલે નો પકડા હું.
એ કેટલા દેવાના તને?
જો આ 50 રૂપિયા પતંગ.
હા.
અને 150 રૂપિયા ફિરકો.
હાલે, આ તો 200 થયા ને.
200 રૂપિયા.
હાલે હાલ બટા, હવે ન લેવા ને? હાલો તે.
સમજો, ખૂટી રે ને તો પાછો અહીંયા આવજે, હું વેચું જ છું હો.
હાલે પકડ, હાલ મંડ હાલવા ઘીરે હાલ.
હાલો પતંગ લઈ જાઓ પતંગ, દોરા લઈ જાઓ દોરા, અને સાઈની દોરી વેચું છું, લઈ જાજો. સાઈની મહિની વેચું છું, કોઈને કહેતા નહીં પાછા. હાલો પતંગ લઈ જાઓ પતંગ, નાના નાના બાળકો, હાલો પતંગ લઈ જાઓ પતંગ.
જમાદાર.
હા સાહેબ.
ગરમી થાય, આ જ ગામમાં ચાઈના દોરીનો ખટારો ઉતર્યો છે, પકડ્યા પાર કરવાનો છે.
પણ ક્યાં ઉતર્યો છે સાહેબ?
આ ગામમાં.
આ ગામમાં ઉતર્યો એ ખબર, પણ કોના ઘીરે?
આ જો ઓલ્યા આલ્યા આવે પતંગ.
હાલ બટા આપણે.
હે, ઉભા રહો, ઉભા રહો. આ પતંગને દોરો ક્યાં લાયા?
હરિયા બાપા ભાઈ.
મને જોવાય દે, દોરો જોવા દે. જોવો તો જમાદાર, સાઈના નથી ને?
ના ના સાહેબ, હાજી હાજી હાજી.
150 રૂપિયાની ફિરકી છે હવે.
એ સમજો, દુકાન ક્યાં કાણે?
એ દુકાન એ ઓલું ધાબુ દેખાય?
હા,
આઈને વાહે.
એની વાત
વાહે.
હા.
બરોબર. એ સાઈના દોરી બોરી નથી વેચતા ને?
હા હા, એ બાપો ન વ્યસ્તો.
હે?
ના.
હા, શું બોલજો?
હા, તો બોલે.
એટલે બાપા હાસુ જ બોલું, નથી વ્યસ્તો.
હા તે હાલ નીકળ નીકળ નીકળ.
હાલ.
હાલો, એ દુકાને ચેક કરો બધું.
એ હાલો પતંગ લઈ જાઓ પતંગ. મારા દીકરા સાહેબ આવે છે, જો બી જાય ને તો સાહેબને ખબર પડી જાય છે. બીવું નથી, સામે જવાબ દઈ દેવા છે.
ચેક કરો બધું.
સાહેબ શું ચેક કરો છો?
એ રે ને ઊભો થા, પૈસા હેઠે નથી ને?
શું પણ સાહેબ?
કાગળિયા સાહેબ આમ.
હે?
હા.
સરખું ચેક કર બધું.
સરખું કર્યું સાહેબ, કાગળિયા જો.
એમાં સાહેબ કાંઈ નથી, કચરા ટોપલી છે.
હા તો છે. અને હા ભાઈ,
હા બોલો ને સાહેબ.
ચાઈના દોરી બોરી નથી રાખતો ને?
અરે ના ના સાહેબ, આ તો હું નાના બાળકો માટે પતંગ ને દોરા વેચું છું, હું સાયના દોરી ના વેચતો.
અત્યારે સાના માના બહુ રાખે છે, પ્રતિબંધ છે તોય રાખે છે.
એ રાખતા છે રાખવા વાળા, હું નથી.
ચાઈના દોરીએથી કેવડું નુકસાન થાય છે તોય તમારા જેવા દુકાન વાળા વેચે. તમારા ગામમાં દુકાનો કેટલી છે?
કેટલું છે સાહેબ?
કેટલી છે?
હા.
મૂકીશ નહીં બાકી. જો તારા ગામમાં છે ને આખો ખટારો સાઈના દોરીનો ઉતર્યો છે.
હે?
હા, અને તું માલ ક્યાં પહેરીને લાવે છે આ બધોય?
સાહેબ સુરત થી લાવું.
સુરત થી?
હા.
બરોબર. બન ધંધો કરવા.
સાહેબ છોકરા.
હજી કઉ છું સાઈના દોરી ના વેચતો ને.
ના ના સાહેબ, હું ના વેચતો.
હા,
છોકરા હાથ પતંગ લઈ જઈ સાહેબ.
એટલે મારા લગ્ન જ નથી થયા, કાસો કુંવારો છું.
એવું છે સાહેબ, તમારે લઈ જવી છે?
હા.
હે?
હા, પતંગ હારી છે.
એ ઈનાય નથી લગ્ન થયા.
એ સાહેબ થઈ ગયા છે, શું ઘાણી કરો?
ક્યારે?
એ તમને કંકોત્રી મોકલી જ મેં.
ખોટી નો થામાં તે ક્યારે મને કંકુતરી મોકલી?
લગ્ન થઈ ગયા સાહેબ, પણ હું મારા છોકરા હાથ લઈ લો ભાઈ.
આમ હાલતી નો થા, છોકરા વારી નો થાય.
હાલો સાહેબ.
ધ્યાન રાખજો, હાથમાં આયા એટલે મારી મારીને તોડ નાખીશ.
સાહેબ વેચતા હોય ને ગોતી લીજો, હું તો વેચતો નથી. કામ થઈ ગયું સાહેબ, વીઆઈ ગયા. હવે તો બિંદાસ વેચવાની છે, હવે તો કાંઈ સાહેબ ભાઈ આવવાના નથી. હાલો પતંગ લઈ જાઓ પતંગ, દોરા લઈ જાઓ દોરા. હાલો હાલો નાના નાના બાળકો, હાલો પતંગ લઈ જાઓ પતંગ, સારા અને સસ્તા પતંગ. હાલો હાલો.
બોલો, આ ખેર આવે છે અને આ ઘર છે ને હજી હમું કરવાનું બાકી છે. આ ખેર આવે ને તો આ ઘર બર ચોખ્ખું થઈ જાય ને તો ત્યારે સારું લાગે. લાય ગાયો ઘા હમું કરી નાખું બધું.
એ બા, એમને પતંગ લઈ ગયો.
એ નથી લઈ દેવી.
ના લઈ ગયો, ના લઈ દો.
એ કોણ વેચે છે?
યા બાપો વેસે.
એ હાલો.
હાલો.
રામબાલાએ આગાહી તો હારી આપી છે કે એના પર બે પવન હારો રહેવાનો છે, તો છોકરાને તો રામો પડશે. પવન હારો હોય ને તો મજા આવે છોકરાને પતંગ ચગાવી. ભાઈ મારે તો વાડી બાદ જવાનું છે, હું વાડી બાદ હાલ્યો જાઉં. એ આવો આવો સાહેબ આવો.
હું છે સરપંચ.
હા સારું સાહેબ.
કેમ નથી ઓળખતા? ઓળખવામાં ભૂલ કરો છો?
ના ના સાહેબ, ઓળખી જ ગયો. તમે આ શું ગામમાં આવ્યા?
અમે આયા તમારા ગામમાં આખી હેરાવે છે ને, તો આમ જો સાયના દોરીનો ખટારો આખો તમારા ગામમાં
હા. સાયના દોરીનો ખટારો અમારા ગામમાં ઉતર્યો હોય જ નહીં સાહેબ કોઈ દી.
ઉતરો એક હોય તો જ અમે રખડતા હોય ને. આમ જો, અને મારું જો ને ખોટું પડે નહીં.
પણ સાહેબ અમારા ગામમાં કોઈ સાયના દોરી વેચતું જ નથી હવે.
વેચે છે કોક તો વેચે છે, અંદર ખાને વેચે છે, એને ગોતે પાર તો હું કરી શકું.
એવું છે.
તમારા ગામમાં દુકાનો કેટલી દેખાડો?
3 થી 4 દુકાનો છે, બધી દુકાનો તમને દેખાડું. હાલો.
હા હાલો.
હું તો સાહેબ ના જ પાડું છું પણ
તમે હાલો ને મારે બધી ચેક કરવું. હાલો.
એ હાલો સાહેબ હાલો.
હાલો પતંગ આવી ગયા, પતંગ કલિંગ કલિંગ પતંગ તારોડિયા હાદા સોનેરી. હાલો પતંગ આવી ગયા. આવો આવો છોકરાઓ, પતંગ લેવાના છે?
હે બાપા, તમે પતંગ ને દોરા બે વેચો છો?
બધું વેચું, દોરાય વેચું ને પતંગ વેચું. તમારે લેવાના છે?
હા, તો આપણે છે ને 5-10 પતંગ દઈ દો અને દોરી દઈ દો.
5-10 પતંગ, હા વાંધો નહીં. 1 2 4 5.
અને દોરી કેવી છે?
જો હાદી વેચું અને તમારે લેવી કઈ ઈ કયો પેલા.
એ પણ બતાડો તો ખરા.
અમારે બધી જાતની અહીંયા દોરીઓ આવતી હોય.
સાઈન આવે છે?
સાઈના સાઈના રાખું છું ને છોકરીઓ, તમારે સાઈના લેવી કાંઈ વાંધો નહીં, તમ તારે સાઈના રાખવું હો.
તો આપો આપો.
એ પણ આપણે સાયડા દોરેલી બધી નથી.
બધી ભલે ને હોય, હું ગમે ત્યાંથી લઈ આવું સાઈના દોરી. હું તમારે સાઈના દોરી લેવાની કામ ને
અરે બાપ રે, આનેથી તો છે ને આંગરા કપાઈ જાય, શોર્ટ થાય. એ અમારે છે ને આવી દોરી ન લેવી હો, આપણે કાંઈ લેવું નથી. હાલો એમ ઉપડો, મૂકી દ્યો.
તે મૂકી દો. તમ તારે નો લેવી હોય કાંઈ નહીં, બીજી દુકાને લઈ લીજો. અને કોઈ કહેતા નહીં કે સાઈના દોરી રાખું છું. આ તમારા છોકરા કીધું એટલે દેખાડી, નક દેખાડે તે નહીં.
હાલો, આપણે કાંઈ નથી લેવું. હાલો.
હા તે જાઓ તમ તારે, મારે કેટલા ગ્રાહક આવે વેચાઈ જાય તમ તારે. ઓ હાલો હાલો પતંગ લઈ લો, પતંગ કલર કલર ના પતંગ આવી ગયા. હાલો પતંગ આવી ગયા, પતંગ.
જો સરપંચ, ખટારો ઉતર્યો છે એ પાકું છે, તમે માનો કે ન માનો?
એ સાહેબ, હું તો ના જ પાડું છું કે અમારા ગામમાં કોઈ સાઈના દોરી વેચતું નથી.
આ સરપંચ નહીં માને સાહેબ.
એ ઉભા રહ્યો, એ ભૂલી વો, એ હાસુ હાસુ કીજો, આપણા ગામમાં કોઈ સાઈના દોરી વેચે છે?
હા, ઓલો હરિયો ડોહો.
કોણ?
હે હમણે છે રે મારા છોકરા દેખાડી તે મારા છોકરા શું આંગરા કાપી નાખવા, એટલે મેં ન લઈ દીધી.
એ બેન, દેખાડો ક્યાં કણ ગયા છે,
ઓલા ધાબા વાહે વેચે છે.
ફટોફટ દેખાડો.
એ હાસુ તો કયો છો ને?
હા, હા, શું કહું છું.
સરપંચ, તમે મૂંગા જ મરજો. હાલો હાલો દેખાડો, મારું ખોટું પડે જ નહીં.
હાલ
હાલો.
ગામમાં કોઈ સાઈના દોરી ન વેચતું, આ હરી બાપા એક જ વેચે. આમ જો સાઈના દોરી વેચી વેચીને પૈસા કમાઈ લેવા. આવો આવો સાહેબ આવો.
હે રિયન, આ રહ્યો ઈ.
હા, એ જ તે.
એ ઉભો થા, ઉભો થા.
બોલો ને સાહેબ,
હમણાં તો અમે અહીંયા શેક કરીને ગયા બધું.
બોલો સાહેબ બોલો. પતંગ લેવા આયા
પતંગ લેવાના થયા અહીંયા આગળ સાઈના દોરી કે તું વેચે?
તો? હું કાંઈ વેચતો નથી સાહેબ, તમે એકલ તો ચેક કરીને ગયા.
હા હા, તું બોલ, તું એમ નહીં માન.
ઓય મત, ઓય બાપા, પણ હાસુ હાસુ જ બોલું
હા હાસુ બોલ, બોલ હાસુ. એ ક્યાં કણે સાઈના દોરી હતી?
ઓલા કચરા પેટી.
સા ડબલામાં.
જમાદાર જમાદાર કાઢો તમે. આ કચરા પેટી અમે શેક કરી પણ તોય મળી નહીં.
ઊંડી છે સાહેબ, ઊંડી.
અને તું કહેતો હતો ને કે હું ન વેચતો,
તે હું નથી જ વેચતો, એ કચરા ટોપલીમાં નીકળી.
આનેથી કેવડું નુકસાન આવે એ તને ખબર છે?
આ હામી દેખાડે તોય ન માનતો મારો દીકરો કે હું ન વ્યસ્તો.
આ કોની છે? કોની? તારી નથી?
મારી મારી સાહેબ.
સાહેબ દાબો ને દાબો.
ખોટું કા બોલે?
ઓય બાપા,
ખોટું કા બોલે હે? જમાદાર પકડો પકડો. અને બીજો ખટારો ક્યાં ખાલી કર્યો ઈ કે હે?
મારી વાડીને અંદર દાટ્યો એ.
હા, વાડીમાં બેઠો બોલો સાહેબ.
વાડીએ. બરોબર. એ છોકરાઓ, પતંગ બતંગ બધું લઈ જાઓ. અને આ હે ને આ પતંગ નો વેસો જોઈએ સરપંચ.
અરે સાહેબ, નો વેસે.
હાલે થા હાલતીનો.
સાહેબ, પણ મારો ધંધો ભાંગી જાય છે.
એ ધંધા વાળી, તને હે ને આવી આવી દોરીયું વેચવાનું કોણ કે? હે જમાદાર, લઈ લ્યો આને, હાલો.
હાલ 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 હાલ.
સાહેબ, આ દોર.
હાલ આખી દુકાનમાં.
સાહેબ, આને છે ને જેલમાં લઈ જઈને હરખી રીતનો મારજો.
સારું કર્યું બેન તમે કીધું, નકા નો હાથમાં આવે, નો હાથમાં આવે.
લે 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 લે.
હાલતી નો, હાલો.
હાલો આપણે.
સારું કર્યું ફૂલી, તમે કીધું સાયના દોરી વેસે છે એટલે.
તો કેવો છે બાયદો?
હાલો આવું છે.
હાલો એ.